હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આજ તો આપ એકદમ નાનકડો વ્લોગ છે, ખાલી 1-2 જ મિનિટનો વ્લોગ છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને આજના વ્લોગમાં આપણે છે ને જગન્નાથ રાંચીમાં જે આવેલું છે, ઝારખંડમાં આવેલું, ત્યાં આપણે દર્શન કરવા ગયા છીએ. બાકી આપણે જઈ રહ્યા છીએ ઓડિશા જગન્નાથપુરી દર્શન કરવા માટે. એટલે આજે ને 2 દિવસ આપણે બાઇક જ ચલાવવાનું છે. જો સવારના આપણે અહીંયા જ પેટ્રોલ પંપે રોકાણા હતા. પેટ્રોલ પંપે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવીને નીકળી ગયા આપણે આગળની તરફ. આગળની તરફ નીકળી ગયા એટલે જુઓ, ચારે બાજુ જંગલ જ છે, રસ્તા બધી જ આ બાજુ આને હાઈવે બધા આવા જ છે કે ચારે બાજુ જંગલ જ છે અને ટ્રાફિક પણ ઓછી હોય છે, એટલે હાલવાની મજા આવે આસ્તે આરામ આરામથી, કોઈ ટેન્શન વગર. પછી તો આગળ આપણે ઊભા રહ્યા, થોડુંક ભૂખ લાગી તો રાતનું જે પડ્યું હતું થોડુંક તો રોટલીને એ બધું ગરમ કરી અને એ ઝાપટી લીધું આપણે. મસ્ત મજાની મજા આવી ગઈ. આવીને પાછા આપણે આગળની તરફ નીકળી જઈશું જગન્નાથના દર્શન કરવા માટે. જો આપણે આવી ગયા છીએ જગન્નાથના દર્શન કરવા માટે અને આ મંદિર છે એ રાંચીમાં આવેલું છે. અહીંયાથી આપણે રસ્તામાં નીકળ્યા તો વચ્ચે જ એકદમ 2 કિલોમીટર જેવું હતું, તો આપણે વિચાર્યું ચાલો અહીંયા પણ દર્શન કરતા આવીએ. અંદર આવતા જ પહેલાં તો મહાદેવના દર્શન થઈ ગયા. મહાદેવના દર્શન થઈ ગયા પછી તો આપણે આગળ જગન્નાથના પણ દર્શન કરવાના છે અને ત્યાંનો નજારો પણ તમને બતાવવું, જોઈ લો. અત્યારે મારા ખ્યાલથી થોડુંક પબ્લિકને એવું અહીંયા ઓછું છે, એકદમ શાંત વાતાવરણ છે, બહુ આનંદ આવે એવો છે. જો ટાઈમ હોય તો અહીંયા 2 કલાક આરામ પણ કરો તમે, બહુ આનંદ આવી જાય. આ છે જગન્નાથ મંદિર, બહુ મસ્ત જોરદાર છે. અને પછી તો આપણે આવી ગયા જ્યાં આપણે રોકાવાનું હતું પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે રોકાવા માટે આવી ગયા અને આજે બાજુમાં હોટલ હતી ત્યાં જ જમી લીધું, કેમ કે આજ જમવાનું હાથે બનાવવાનું નહોતું, કેમ કે આજ થાક્યા હતા અને પેટ્રોલ પંપે કોઈ જગ્યા હતી નહીં. હાલો મળીએ આપણે કાલના બ્લોગ. હર હર મહાદેવ.